જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, પણ તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. તો મિત્રો, માનધન યોજનામાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ, પાત્રતા અને આગામી હપ્તો રિલીઝ ક્યારે થશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો જે મિત્રો વિડીયોની અંદર નવા હોય તેઓ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજનાનો લાભ મળશે નહીં. તો ચાલો જાણીએ શું છે માનધન યોજના અને કેટલી સહાય મળે છે. જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે તેઓ અઢારથી ચાલીસ વર્ષ વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણોસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. સૌપ્રથમ જોઈએ કે અરજીની પ્રથમ પ્રમાણિકતા શું રહેશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ માટે જે પણ શરતો રાખવામાં આવી છે તે બધા અહીં પણ અરજી કરે છે. તેનો અર્થ એ છે કે અરજદાર ખેડૂત પાસે નાની જમીન હોલ્ડિંગ હોવી જોઈએ, એટલે કે માત્ર નાના અને સીમાંત ખેડૂતો જ માનધન યોજનાનો લાભ મેળવી શકે છે. જો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ શરૂ થઈ ત્યારથી જ માનધન યોજના કાર્યરત છે, પરંતુ આજે પણ લાખો પાત્ર ખેડૂતો તેનો લાભ મેળવી શકતા નથી, જ્યારે તેને લાગુ કરવાની પદ્ધતિ ખૂબ જ સરળ છે. ઉપરાંત આ યોજનાને વૃદ્ધાવસ્થાની લાકડી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ ખેડૂતો માટે સારા સમાચાર છે, કારણ કે કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોની યાદી તૈયાર કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં યોગ્ય ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવશે, જે બાદ સરકાર સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં જ ખેડૂતોને અઢારમો હપ્તો આપવાની તૈયારી કરી રહી છે. ખાસ વાત એ છે કે આ વખતે ખેડૂતોને આપવામાં આવતી રકમ વધારવાની પણ વાત થઈ રહી છે.
એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે, પરંતુ હપ્તો મળતા પહેલાં જ ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી રહ્યું છે તે જણાવવામાં આવ્યું છે. સરકાર દ્વારા ખેડૂતોને પહેલાં જ આ વિશે સૂચિત કરી દેવામાં આવ્યા છે. યોજના માટે લાભાર્થીઓ ખેડૂતોને ઈ કેવાયસી અને ભૂમિ ચકાસણી કરાવવાની જરૂરી રહેશે. જે ખેડૂતોએ આ કામોનું અત્યાર સુધી નથી કર્યું તેમને છેલ્લો હપ્તો પણ અટકી શકે છે.